હેલો મિત્રો જય માતાજી કેમ છો દોસ્તો બધા મજામાં દશો મિત્રો આજે દોસ્તો આપણે ઘણા સમય બાદ મિત્રો એક બનાવે છે એ બ્લોગ મિત્રો આપણે અપલોડ કરી રહ્યા છે આપણી યુટ્યુબ અંદર દોસ્તો જે આપણો વિડીયો કોમેડી મિત્રો બનાવ્યો હતો મિત્રો જે આપણે કોમેડી વિડીયો બનાવ્યો હતો હગે મારું હગારનું ખુશ એનું મિત્રો જે શૂટિંગ ચાલુ છે દોસ્તો ટૂંક સમયમાં અમારો કોમેડી વિડીયો દોસ્તો આવી જાય તો મિત્રો જેવો સપોર્ટ કર્યો છે તેઓ જેવું સપોર્ટ કરતા રહેજે દોસ્તો આપણા જે મિત્રો શોર્ટ વિડીયો આપણી ચેનલમાં પણ આવે છે એ પણ દોસ્તો અહીંયા અવેલેબલ છે मित्रों वो वीडियो आई है मित्रों टूंक समय में कैमरा मैन में तो मित्रों अलार्म कर रहा था मित्रों तो मित्रों आ वीडियो ने बने थी लाइक कर दो चैनल पर नवा है चैनल ने सब्सक्राइब कर दो मित्रों गर्मी बहुत से वादला सी पर तो मित्रों ताप लागे खबर नहीं पड़ती पर તો મિત્રો ખરા મિત્રો શૂટિંગ કટ મિત્રો પૂરા થઈ ગયા છે આપણા વિડીયોના દોસ્તો તો એમાં મિત્રો એ વિડીયો આપણો આવી જશે અને મિત્રો આપણે થઈ ગયા છે હાદર ડ્રેસમાં પેન્ટ શર્ટમાં મસ્તી પણ કરી આ રેડી સાથે આપણી અને તો દોસ્તો અમારો એ વિડીયો આવે અને મિત્રો સપોર્ટ કરજો તો સપોર્ટ કરતા ગયું મેં એવો સપોર્ટ હશે એવો ને અને દોસ્તો આજે એક રિક્વેસ્ટ કરવાની છે કે જે રીતે મિત્રો અમારા કોમેડી વિડીયો દોસ્તો તમે જોવો છો એ રીતે દોસ્તો લાઈક પણ મિત્રો કરતા રહો તો દોસ્તો બહુ મજા આવે અમને રોજ તો મિત્રો મળી રહેજે આપણો કોમેડી વિડીયો પબ્લિક જોવે છે મિત્રો તમે જોવો પણ દોસ્તો એક લાઈક કરતા રહેજો તો મિત્રો બહુ મજા આવે તો મિત્રો તમને લખ્યું છે બોલ પેન તો મિત્રો સ્ટોરી લખેલી હતી એ માટે મિત્રો બોલ સાથે જ છે તમને મિત્રો બતાવી દઉં બધું સ્ટેટઅપ મિત્રો હારે જ છે કારણ કે મિત્રોના વખત તો આપણો મજા આવે ને ડબલ રોલ માં આવી રીતે છે માહોલ વિડીયોમાં બન્યા રહેશે